જો મસ્ત સુંદર નજારો છે આટલા. માતાજીના પાછળ બિહાર નાખ્યા છે પિંકીના બાજુ. જબરજસ્ત સ્ટેચ્યુ બનાવ્યું અને પધરાઈ નાખ્યું કોકે. ગુડ મોર્નિંગ ચમકા, અત્યારે 12 વાગી ગયા છે એટલે હવે સવાર થઈ ગઈ કહેવાય. દારૂ બદલી ગયો. અને ગાઈસ, મેં ખાઈ નવો બ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે આરતી દશામાની થઈ ગઈ છે. જય દશામાં. તો આપણો પ્લાન છે કે બહાર હે ને ખાટલો ડાળી કે પિંકી, મા ભાભી અને બીજા પિંકી ભાભી બેઠા ને એમના જોડે બેસીએ, એટલે એમનું જાગરણ કરીએ. પછી સવારે આપણે જવાનું છે માતાજીને પધરાવા. તો દશામાં કહેજો કે આવતી વર્ષે આવજો અમારી ઘર. તો જય દશામાં. અત્યારે હું તમને ટાઈમ બતાવી તો દેખાતા આવીશ. અત્યારે 2 વાગી ગયા છે અને હવે અમે જઈએ છીએ બોરે. મો અને મા ભાભી બે બે અને પિંકી ત્રણે ત્રણ અમે હવે જઈએ છીએ ગાડી લઈને. કિશનભાઈને ખબર નહીં અમે ગાડી લઈને જઈએ છીએ, તો મને તો ઉઠાડી ના તો પછી ઊંઘા નહીં રહે. એટલે હવે અમે ત્રણ જણ જઈએ છીએ. અત્યારે આપણે બોરે આવતા રહીએ છીએ. તો ગાઈસ, પિંકી બાધા એટલે એને ચપ્પલ નહીં પહેરતી. પણ કારણે ઊંઘી ગયા છીએ એમ પપ્પાને બધા. તો હવે અમે જઈએ છીએ આપણા ઘરે. ચમકે હવે 4 વાગી ગયા, આરતીનો ટાઈમ થાય. હવે મને હવે તો ઊંઘ આવી ગયા. ઘરે આપણે આવતા રહીએ છીએ અને હવે આવે છે જબરજસ્ત મને ઊંઘ. હવે આખું બંધ થાય. હવે લાગે પલંગમાં ઊંઘે ને તરત ઊંઘી જવાનો, આડો પડે ને તરત ઊંઘી જવાનો. ઊંઘી જાઓ તો મને લઈ જજો તમારા હંગાત. ગુડ મોર્નિંગ, જય માતાજી મારા પ્યારા મિત્રો. તો તમે કેમ છો? તો ગાઈઝ, તમને દેખો બહારનો નજારો બતાવજો. હું રાતે ને હું ઘરે આવ્યો, હું તો થોડીક વાર ઊંઘ્યો ને એવો દેખી કેમ વરસાદ આવતો હતો, તો અંધારેલું જ છે હજુ. તો આપણે તો દેખવા બતાવું ઘરમાં જઈને કે કેવો માહોલ છે અત્યારે. માતાજીનો વિદાય કરવાની છે ગાઈસ. તો ચલો જઈએ ઘરમાં. પાટમાં દશામાન લઈને આપણે અહીંયા બેઠા રહેશે અને હવે આપણે જઈશું ગાડીમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી પિંકી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હેલો. તો ગાઈસ, કિશનભાઈ ગાડીની અંદર બેસી ગયા. દેવા ફોનમાં ગીતો વગાડે. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
હેડો આપણે બેસી જઈએ ગાડી.
તો ના બગાડતા.
આપણે જઈએ છીએ બોરે અને માતાજીના પાછળ બિહાર નાખ્યા છે પિંકીના બાજુ. હવે આપણે આવતા રહીએ છીએ.
ચલો મોટો.
આવી રીતે આવી.
આવો એમને તો
આવ આવ તો હું આવું, ઉભા રહો એક જ મિનિટ.
કારણ પપ્પાને અહીંયા ઉતાર નાખ્યા દૂધ ભરાવા અને આપણે જઈએ.
આપણે પહોંચી જઈએ છીએ બેડાયરા ગોમ છે ગાઈસ. આપણે આવી જઈએ છીએ. દઈકાન આજ વરસાદ બહુ આવેલો હો, માટી તણી જઈએ દેખો.
આવું થાય.
તો ગાઈસ, આપણે તો પહાડી વિસ્તારમાં ને એવું લાગે, ડુંગરા જેવું લાગે.
હા, ના કેના કેવું લાગે.
ડુંગરા જઈ ગયા. થરા જેવા આટલા ગાડી આટલા આપણી આવત જ નહીં. અત્યારે પહાડ ચડવાનો આવે છે હવે અહીંથી. આ હરીજ મને લાગે આજ માટી છે ને તણાઈ જતી હશે. દેખો, ઊંચા ઊંચા પહાડ છે આટલા, નાને નીચે માટી લાગે પહાડની તણાઈને આવતી હશે આટલા. દેખો, કિશનભાઈ આગળ આગળ જાય. દેખો, રોડ આવી જશે. હવે આપણે રોડથી જઈએ. એકદમ આરસીસીનો રોડ આવી ગયો. હા, આ જો જંગલ વિસ્તાર દેખો કેવું, થોડી થોડી દેખાય નદી. માટી ધોઈને જશે દેખો અહીંથી. આપણે આવી જાય છીએ. તો તમે જોઈ શકો છો એકનો નજારો છો મસ્ત હ. અમને આવતા રહ્યા. દેખો, માથા પર દશામાં લઈને તરવા મેકલી. હા, બરાબર કાલો.
તો ઊંડું નહીં, જોરદાર છે.
ખાડા હી કાળા પેલું હોય બાર મીકો.
બોલો દશામાની. ચોકન કેટલા બધા લોકો આવે છે દેખો. આ તો ખરું જોઈએ કેટલો આખો છે. પગ પલાળ્યા દેખો, અને પગ પલાળ્યા હેન્ડસમ લાગી રહ્યો છે બંદો. દેખો, સ્ટેચ્યુ લે તો લે, જબરજસ્ત સ્ટેચ્યુ બનાવ્યું અને પધરાઈ નાખ્યું કોકે.
ફોટો પાડી લે.
ફોટો બનાવે છે આનો. જો મસ્ત સુંદર નજારો છે આટલા.
મેં ફોટો પાડી લેજો, લેજો.
મોન કારો છીએ ફોટો પાડો લે.
હવે લો, મસ્ત પાડજો હો, જેવું જેવું.
મસ્ત અવારે હું તું ચિંતા કરે યાર. તો હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જઈએ. બધાએ બધા આગળ આગળ જાય, હું પહાડ પહાડ જાઉં છું. ના કારો રહ્યો દેખો.
ગાઈસ, તમે આવી જજો. આબુ હોય તો લોકેશન છે સાબરમતી નદી અને પિંડાયરા ગામ.
હા ગઈશ, આવો તો આવજો. જોડે આપણે આવતા રહીએ છીએ. કિશનભાઈ ગાડીમાં બેઠા. ચલો આપણે બે ખોલો કા. ગાડી વિસ્તાર આવ્યો, દો ગાડી છે ઊંચી ચડા.
આપણે ત્યાં કોઠા આવી ગયા છીએ.
જય ભાઈ.
હું મોડ થાય તમારે જો જવાનું.
હા.
ચાલશે, તારે તો જઈશું.
હા, રોજા આપણે ઘરે આવતા રહીએ છીએ, બહુ આગળથી આવી ગયા. હા, મારા ભાભીને ઉતરશે હવે. હેડો, ઉતરીએ જલ્દી. કિશનભાઈ નાસ્તો લઈને આવ્યા છે અપ્પા તોડવામાં. ગાઈસ, ટીકરી લઈને આવ્યા છે કિશનભાઈ, દાલવડા બે બે લાયા મિક્સ. ગાઈસ, આટલો બધો નાસ્તો લાયા અને મારા ભાભી પિંકીને જો વઘારેલી ખીચડી ખાઈને અપ્પા તોડા હવે એમનો. હજ પડી ગઈ છે અને હું ઉઠી ગયો છું. અને આ જો હતા વરસાદ આવીને પડ્યો અને હું અભી હાલત ઉઠ્યો તારનો વરસાદ પડીને બંધ થઈ એમ ખબર નહીં પડી. જમવાનું બની ગયું છે ગાઈસ. તો આજે છે બટાકાનું શાક, ખીચડી અને આ બાજરીનો રોટલો અને દૂધ. કિશનભાઈ બેસી જશે ખાવા, પપ્પાએ બેસી જા. ચલો ખાઈ લઈએ. ગાડીમાં હું ઉતરી જશું અને ગાઈસ, હવે આપણે એડિટિંગ કમ્પ્લીટ કરી નાખી છે. અને ગાઈસ, તમને આ બ્લોગ ગમે હોય તો ગાઈસ, બ્લોગને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.